હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું તો બાંગ્લાદેશના સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે રાજીનામું આપી દીધું છે. મહત્વના સમાચાર, જેમાં જસ્ટિસે રાજીનામું આપ્યું તો બાંગ્લાદેશની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વની વાત છે જે પ્રમાણે કે ચીફ જસ્ટિસ અબ્દુલ હસને ભારે વિરોધ બાદ રાજીનામું આપી દીધું છે. તો બાંગ્લાદેશમાં વિદ્યાર્થીઓએ પણ સુપ્રીમ કોર્ટનો ઘેરાવ કર્યો હતો અને આ બાદ ચીફ જસ્ટિસે રાજીનામું આપી દીધું છે. તો ચીફ જસ્ટિસ અબ્દુલ હસને અનામત સમય મર્યાદા વધારવાને લઈને ચુકાદો આપ્યો હતો. તો બાંગ્લાદેશના સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે રાજીનામું આપી દીધું છે. વિદ્યાર્થીઓએ ઘેરાવ કર્યો હતો અને તે બાદ વિરોધ પણ કર્યો હતો. તો ચીફ જસ્ટિસ અબ્દુલ હસને ભારે વિરોધ બાદ રાજીનામું આપી દીધું છે. બાંગ્લાદેશમાં વિદ્યાર્થીઓએ સુપ્રીમ કોર્ટનો ઘેરાવ કર્યો હતો અને તે બાદ ચીફ જસ્ટિસે પોતાનું રાજીનામું સોંપી દીધું છે.